વલસાડ કલેકટર કચેરી ખાતે જિલ્લામાં પચીસ જુલાઈએ અતિભારે વરસાદની આગાહીને લઈ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, તંત્રને એલર્ટ કરાયું. તારીખ ચોવીસ જુલાઈ બુધવારના રોજ ત્રણ ત્રીસ કલાકની મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લામાં પચીસ જુલાઈ સુધી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેને લઈ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરાયું છે. જિલ્લા કલેક્ટર અનસુયા ઝાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રેસ કોન્ફરન્સ મળી હતી. કલેક્ટરે જિલ્લાની પ્રજાને બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરી છે, તેમજ નીચાણવાળા વિસ્તારોમાં ન જવા અપીલ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે વધુમાં જણાવ્યું કે જિલ્લા વહીવટી તંત્ર કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ છે. રૂટ લેવલ સુધી અધિકારી, કર્મચારીઓ તેમજ ગ્રામજનોને સંપર્ક સાધી ભારે વરસાદની આગાહીથી વાકેફ કરાયા છે. અમલીકરણ અધિકારીઓને જરૂરી સૂચનો આપી દેવામાં આવી છે. જિલ્લામાં એનડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ટીમના અઠ્યાવીસ કર્મીઓ દિવસ રાત નીચાણવાળા વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છે. ઔરંગા નદીમાં પાણીની સપાટી વધે તો એલર્ટ સિસ્ટમ દ્વારા જાણ થતાં તંત્ર દ્વારા નીચાણવાળા લોકોને એલર્ટ કરાશે. સ્થળાંતરની પરિસ્થિતિ ઊભી થાય તો તે માટે સ્થળો સુનિશ્ચિત કરાયા છે.
પત્રકાર પરિષદ આજની બોલાવવા પાછળનો મુખ્ય હેતુ એ જ છે કે વલસાડ જિલ્લામાં આજે અને આવતીકાલે બે દિવસ સુધી વરસાદનું રેડ એલર્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને વલસાડ જિલ્લાના તમામ નાગરિકો સુરક્ષાનું ધ્યાન રાખે અને રેડ એલર્ટના કારણે કોઈ લો લાઇન એરિયામાં ના જાય, ઓવરટોપિંગના કારણે જે રસ્તાઓ બંધ થયેલા છે એ રસ્તાઓ ઉપર થઈને પસાર થવાની પ્રયત્ન ના કરે, સાથે સાથે પોતાની અને પોતાના પરિવારની સુરક્ષા કરે એ માટે ખાસ આ પ્રેસ કોન્ફરન્સનું આપણે આયોજન કર્યું છે. સાથે સાથે મીડિયાના મિત્રોને એ પણ મારી એક અપીલ છે કે આપ લોકો દરેક જગ્યાએ દરેક તાલુકામાં હોવ છો, તો કોઈ પણ જગ્યાએ જ્યારે આપણે એવું લાગે કે અહીંયા પાણી ભરાયું છે અથવા તો અહીંયા કંઈક ડિઝાસ્ટર થાય એવું છે, તો આપ તંત્રને પણ તાત્કાલિક વાકેફ કરો. એ માટે આપ સર્વનો સહકાર પણ અમને જરૂરી છે, એટલે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું.
મેડમ, કોઈ જો ન કરતા નારાયણ કોઈ હોનારત સર્જાય તો સમગ્ર પરિસ્થિતિને પહોંચી વળવા માટે વહીવટીતંત્ર કેટલું એલર્ટ છે?
તદ્દન એલર્ટ છે વહીવટીતંત્ર. તમામ તાલુકામાં મામલતદારશ્રી, તમામ તાલુકાના ઉપર જે સબ ડિવિઝન મેજિસ્ટ્રેટશ્રી છે, પોલીસ તંત્ર છે, લોકલ લેવલ ઉપર જે અમારા કર્મચારીગણ છે, બધાને એલર્ટ કરવામાં આવેલા છે. રેગ્યુલર બેઝ ઉપર આપણું જે ડિઝાસ્ટર સેલ છે વલસાડનું, ત્યાંથી નિયમિત સામેથી કોલ કરવામાં આવે છે કે કોઈ જિલ્લામાં કોઈ પણ તાલુકામાં કોઈ પ્રશ્ન હોય તો સામેથી પણ પૃચ્છા કરવામાં આવે છે. દર બે કલાકે આંકડા જે લેવાના હોય છે તો નિયમ મુજબ લેવાય જ છે, એનું રિપોર્ટિંગ પણ થાય છે. સાથે સાથે વલસાડ જિલ્લામાં એલાર્મિંગ સિસ્ટમ પણ આપણે રાખેલી છે, જેથી જો ઔરંગા નદી